સુરત શહેરના વરાછા વિસ્તારમાં આવેલ પ્રખ્યાત લા મોન્ટ પરફ્યુમ દ્વારા સેવાકીય કામગીરી કરી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સુરત શહેરમાં વિવિધ સંસ્થાઓ દ્વારા વિવિધ પ્રકારે આ દિવસની ઉજવણી સેવાકીય પ્રવૃત્તિઓ થકી કરવામાં આવી હતી. ત્યારે સુરત શહેરની વરાછા વિસ્તારની પ્રખ્યાત લા મોન્ટ પરફ્યુમ દ્વારા આઈ સપોર્ટ ફાઉન્ડેશન ટીમની સાથે મળીને સેવાકીય કામગીરી કરી હતી અને સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. લા મોન્ટ પરફ્યુમના સંચાલકોએ જણાવ્યું હતું કે આજના સ્વતંત્ર દિવસમાં જેટલો પણ વેપાર થશે તેનો 10% આઈ સપોર્ટ ફાઉન્ડેશન ટીમના માધ્યમથી આર્મી ફંડમાં ડોનેશનના સ્વરૂપમાં આપવામાં આવશે, જેથી તેઓ સેવાના કાર્ય કરી ભારત દેશના જવાનોને પણ મદદરૂપ બનશે. આ કામગીરીને જોઈ સુરત શહેરના લોકોએ આ સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી.
મારું નામ ભરત કલસરિયા છે. અમે લામોન્ટ પરફ્યુમનું રિપ્રેઝેન્ટ કરું છું. તો અમારી ટીમ દ્વારા અમે એક આઈ ફાઉન્ડેશન ટીમ સાથે સંપર્ક કરીને, જે આર્મી માટે કામ કરી રહી છે ટીમ, તો એ અમે નાનામાં નાનો અમે સપોર્ટ કરવા માટે આજે અમે એને એક કર્યું છે. અમારા બધા સ્ટોરની બહાર એને આઈ સપોર્ટનો મંડપ નાખી અને એ લોકોએ અહીંયા એક કાર્ય કર્યું છે કે એ લોકો જે દાન આવે છે એ દાન આર્મીમાં ફંડ કરે છે. તો અમે પણ એની સાથે સપોર્ટ કરવા માટે કે આજનો જે અમે બિઝનેસ કરશું એનો અમે 10% અમે એ લોકોને દાનમાં આપશું.